અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાના આદેશ અનુસાર આવવાના હતા તો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચથી માંડી વાયા ગોંડલ જુનાગઢ સુધી ખાખી કોરિડોર આખો થઈ ગયેલો. ખાખી કોઈ આતંકવાદી કોઈ આવવાના હોય પકડવા જેવો અને જે રીતે ગોઠવાય એવી રીતે ગોઠવાઈ ગયા હતા. શું કામ ગઈકાલે ગોઠવણ ડોટ કોમ થઈ નહોતી? બાપુને પકડી લ્યો કોઈ હિસાબે. આને આજીવન માફી આપ્યા પછીથી પણ લખણ ઝળકાવ્યા છે. હત્યા કેસમાં નામ આવ્યું છે, પછી આર્મ્સ એક્ટ હેઠળ એની ઉપર ગુનો નોંધાણો છે સુરતમાં. ટૂંકમાં રીઢા ગુનેગાર છે, આ સુધરે એમ નથી, એટલે આને જેલમાં નાખી દો અંતિમ શ્વાસ સુધી. હવે ગોંડલ કે જુનાગઢમાં ભાઈ જો અનિરુદ્ધસિંહ જાડેજા હોય અને આપણી કહેવાતી પોલીસ કે આઈબીને ખબર ન પડે તો એને ખાખી ઉતારીને ધોતિયા પહેરાવીને પૂજારી તરીકે ગમે ત્યાં રાખી દેવા જોઈએ. એનો પગાર અમે શું કામ આપીએ કે જે માણસ ઓળખી ન શકે કે આવડો મોટો અપરાધી ક્યાં છે? એટલે મૂળ એવું છે, બધા આંખું વીચી જાય છે, બધાને બધી ખબર હોય છે. આ બધા ખિલવાડ કરી રહ્યા છે કાયદાને ખિલવાડ, કે ગમે તેમ થાય આપણે સેટિંગ ડોટ કોમમાં ક્યાંક ગોઠવાય તો ઠીક છે, એ રીતે કરવું. હમણાં બાપુ આવશે, હમણાં પોલીસ પકડી લે, હમણાં બાપુ આવશે, હમણાં પોલીસ પકડી લે. હવે મેં તમને કીધું તેમ ગોઠવણ ડોટ કોમ હવે થઈ ગયું. જે ખાખી બ્રિગેડ ગઈકાલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચથી માંડીને જુનાગઢ સુધીની ખાખી બ્રિગેડ ગઈકાલે જે રીતે પિકેટિંગ કરવા ઊભી ઊભી હતી, આજે કોઈની ઉલટાના એના રક્ષણ કાજે ઊભી રહી એવું લાગે. અનિરુદ્ધસિંહ બાપુ પધાર્યા કહું છું, તો સરવાળે તમને કહું તો હવે બધું ગોઠવણ થઈ ચૂકી હોય એટલે વાસ્તે ગાસ્તે એ હાજર થઈ ગયા. હાજર થયા, કોઈ પોલીસ એને હાથે અડાડ્યો નથી. બીજા બધા કેસની જે વાતો છે, પણ રિમાન્ડ એટલે મારીને તમારી રિમાન્ડ લેવાય એમ નહીં. આપણી રિમાન્ડમાં ભાઠા મારે, એને ભાઠા ન મરાય. બાપુને મૂછે તા દેવાનો હોય, એ કે એમ કરવાનું હોય, એટલે એ બધું બધી વાળી ટોળી નાખવાની વાત. હવે ટૂંકમાં એ તલમાં કોઈ જાજુ તેલ રહેતું નથી. વાત થઈ ગઈ પૂરી, બરાબર.